હું અઢારે વર્ણને કહું છું, આ અઢારે વર્ણનું અપમાન આયે કર્યું છે. કોણે? આ ધનના ધનેરવો કહું છું એને, કારણ કે એના માણસાઈ જ છે ને, માણસાઈ તો આવું બોલે નહીં ને. આજે મારા કરતાં કદાચ એક બે વર્ષ નાનો, કારણ કે હિતેર તો અમે ગટકાવી ગયા છે. તો આવો હિંતેર વર્ષનો ઉઠી અને આજે વઘારે છે એના નામની અકલ બુદ્ધિ વગરનો, એને એટલી ખબર નહીં કે હું શું બોલી રહ્યો છું. બીજી વાત, મને દુઃખ એ થાય છે કે એની હારે બેઠા હતા, એને કંઈક બુદ્ધિ નહીં હોય ઠામું કે એ ભાઈ તું આ હું બફાટ કરસ, બંધ કર, હાથમાં માઇક લઈ લેવાય. ન બોલ્યામાં નવગણ જાણતા જ તો બોલાય, આવું બોલાય નહીં. આ ધાનના ધનેરવા તને ખબર નથી. જો કે આયર તો આવું બોલે જ નહીં. આટલા આયરો છો તમે, કોઈ એમ કીધું કે એ ધાનના ધનેરવા પાપી રાક્ષસ, આ તું શું મા વિશે બોલો, હોનબાઈ વિશે? હોનબાઈ કયો તો એને કદાચ કબરાવાળી કયો તો એ, પણ મને દુઃખ થાય છે. દુઃખ એટલા માટે થાય છે કે હજી ચારણો બેઠા છે, હજી આયુ બેઠી છે, રાફડા ખુલ્લા નથી હો, રાફડા હુના નથી. અને આ યજ્ઞ હવન છે મોગલનો, ચોવીસ કલાકના હવા અગિયારસો નાળિયેર જાય છે. પણ આયર, તું આયર તો છો જ નહીં. જો કે આયર હોય તો આવું બોલે જ નહીં, આયર છો જ નહીં, તું આયર બોલે જ નહીં, કારણ કે આયર છે ને ક્ષમા કરવા વાળો છે.